નમસ્કાર દોસ્તો, એક ઉદાહરણ છે કે એક ગધેડું છે એ ભટકતું ભટકતું ગાઢ જંગલની અંદર ભૂલું પડી જાય છે અને ગાઢ જંગલમાં ભૂલું પડી ગયા પછી એને જંગલમાંથી બહાર નીકળવાનો કોઈ માર્ગ દેખાતો નથી. અને ગાઢ જંગલની અંદર ભૂલું પડ્યા પછી ત્યાં તો ખૂબ જ હિંસક પશુઓ હોય છે, પ્રાણીઓ હોય છે, તે એને નજરે ચડે છે, વાઘ, સિંહ, રીંછ જેવા. એટલે પોતે ભયભીત થઈ જાય છે કે આ હિંસક પ્રાણીઓ છે એ મને મારી નાખશે અને મારા માંસનું ભક્ષણ કરી દેશે. એટલે ગધાડા એ પોતે યુક્તિ એને સૂઝી ગધાડાને. એટલે એણે કાદવનો ખાડો ભરેલો પડ્યો હતો, એની અંદર પોતે આળોટ્યું અને કાદવના થર પોતાના શરીર ઉપર ચડાવી દીધા અને પછી પોતે નિર્ભય થઈ અને હાલી નીકળ્યું. એટલે હિંસક પ્રાણીઓ જે હતા એ એને જોતા હતા, વાઘ ને સિંહને, એને નજીક જાય અને એના મનની અંદર સવાલો ઉઠતા હતા કે આવું પ્રાણી તો આપણે ક્યારેય જંગલની અંદર જોયું નથી, આ તદ્દન નવીન પ્રકારનું પ્રાણી છે. અને વાઘ અને સિંહ ને બધા નજીક જઈ અને આ ગધાડાની ઉપર એણે નોર માર્યા અને ઘણા બધા પ્રયત્નો કર્યા, પરંતુ ગધાડાને કોઈ પણ પ્રકારનું નુકસાન થયું નહીં, કારણ કે એણે કાદવના થર જ એટલા બધા ચડાવી દીધા હતા પોતાના શરીર ઉપર, જેના કારણે સિંહ અને વાઘ જેવા જે હિંસક પ્રાણીઓ હતા એના નોર પણ એને આ શરીરમાં બેસી શકતા નહોતા. તો આ જે ઉદાહરણ જે છે એ એ ઉદાહરણ જે માનવ જે છે, જે માનવ સમુદાય, એ આખા સમુદાય ઉપર લાગુ પડે છે. કારણ કે માણસની અંદર જે અંધશ્રદ્ધા જે છે માનવ સમાજમાં, કુરિવાજ છે, એ પરંપરા છે, ધર્મના નામે જે આડંબરો જે ચાલી રહ્યા છે, એ એમાંથી માણસને મુક્ત કરવા માટે, બહાર લાવવા માટે પૃથ્વી ઉપર અસંખ્ય મહાપુરુષો થયા. ગૌતમ બુદ્ધ, ઓશો, ગુરુ નાનક, કબીર, રોહિદાસ અને દુનિયાની અંદર પણ ઘણા બધા મહાપુરુષો થયા છે. સોક્રેટિસ, પ્લેટો, એરિસ્ટોટલ, લાઓસ્તે, એ કન્ફ્યુશન અને અસંખ્ય આવા બધા મહાપુરુષો થયા છે. મનસુર, ગુરજીએફ, તો આ બધા મહાપુરુષોએ માનવ જીવનની અંદર પરિવર્તન આવે અને માનવની અંદર ઉચ્ચ ભેદ જે છે એ ખત્મ થાય, અસ્પૃશ્યતા જે છે એ ખત્મ થાય, ધર્મના નામે જે જડ દેવી મૂર્તિઓ જે છે મંદિરની અંદર એની પૂજા કરી રહ્યો છે માણસ અને સજીવોની સાથે હિંસાભર્યો વર્તાવ કરી રહ્યો છે, એમાં પરિવર્તન લાવવા માટે અથાગ પ્રયત્નો કર્યા, પરંતુ માનવ જીવનની અંદર કશું જ ફરક ન પડ્યો. તો કારણ કે એણે સદીઓથી આ જે પરંપરાઓ જે છે, અંધવિશ્વાસ છે, એના થરના થર એના ઉપર ચડી ગયા છે, જેના કારણે મહાપુરુષોના પણ પંજા આને લાગતા નથી. એટલે મહાપુરુષોએ આ જે માનવ જે છે એને ઉગારવા માટે ઘણા બધા પ્રયાસો કરી રહ્યા છે અને અથાગ પ્રયાસો કરવા છતાં પણ માનવ જીવનની અંદર કોઈ પણ પ્રકારનું પરિવર્તન આવતું નથી. માનવ જીવનની અંદર હિંસા, બળાત્કાર, ચોરી, ખૂન વગેરે જેવી ભ્રષ્ટાચાર જેવી ઘટનાઓ જે છે એ નિરંતર ચાલુ છે. એમાં કોઈ પણ પ્રકારનું આ આ જે ઘટનાઓ છે એ એ પ્રતિદિન વધતી જાય છે, ઘટતી નથી. એટલે લોકોએ જાગવું જોઈએ અને મહાપુરુષોએ જે સંદેશ આપ્યો છે એ સંદેશ તરફ ધ્યાન આપી અને જડ જે મૂર્તિઓ છે એ એની આપણે પૂજા કરી રહ્યા છીએ એ અને સજીવો જે છે જેની અંદર પ્રાણ છે એ બધા જીવોનું આપણે નુકસાન કરી રહ્યા છીએ, એની સાથે હિંસા કરી રહ્યા છીએ. તો આ વાતમાંથી આ સંદેશ લેવો જોઈએ.